ફાઇનલી જેની રાહ તમામ ગુજરાતના મિત્રો કરી રહ્યા હતા, જે તૈયારી કરી રહ્યા છે, તેમની આતુરતાનો આજે અંત આવ્યો છે, કારણ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહુ બધી જાહેરાત કરાઈ છે પરીક્ષાની, જેમાં junior clerk, head clerk, office assistant થઈ ગયું, sinior clerk થઈ ગયું, એની સાથે ઘણી બધી ભરતીઓ આવી છે. તો એની માહિતી મેળવીશું અને ખાસ તો એની માટે લાયકાત શું જોઈશે, એનો પગાર કેટલો છે અને ક્યારે તમારી પરીક્ષા રહેશે તેની તમામ માહિતી જલ્દીથી જોઈ લઈએ. તો વર્ગ ત્રણની જાહેરાતો આવી ગઈ છે. ઓકે, વર્ગ ત્રણની જાહેરાતો આવી ગઈ છે. ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. તો તમે જોઈ શકો છો કયા કયા વિભાગમાં આવી છે આ ભરતી. તો હેડ ક્લાર્કમાં આવી છે, વિવિધ ખાતાના વડા તરીકે, sinior clerk, office assistant. અહીંયા તમે સામે જોઈ લેજો કઈ કચેરી માટેની ભરતી છે. ઓકે, હું આ આગળ કહી દઉં છું. કલેક્ટર કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, sub registrar grade one, grade two, stamp નિરીક્ષક, સમાજ કલ્યાણ કલ્યાણ નિરીક્ષક. એ રીતે તમે જોઈ શકો છો અઢાર ખાતાઓમાં આ જે છે એ ભરતી આવી છે. જુનિયર આસિસ્ટન્ટમાં પણ ભરતી આવેલી છે, એ પણ તમે જોઈ શકો છો. હવે આપણે નીચે જોઈ લઈએ કે કઈ રીતના ભરતી તમારી છે. તો તમારે જે ફોર્મ ભરવાના છે એ ચાર તારીખે શરૂ થશે. ચાર એક બે હજાર ચોવીસમાં શરૂ થઈ એકત્રીસ એક બે હજાર ચોવીસમાં પૂરા થશે, એટલે કે એક મહિનાનો સમયગાળો આપેલો છે. એકત્રીસ એક બે હજાર ચોવીસ પહેલા તમારે તમારા ફોર્મ ભરી દેવાના છે, જે મિત્રોને પણ આમાંથી ગમે તે પોસ્ટમાં જવું છે. હવે તમે જોઈ શકો છો junior clerk જે છે, junior clerk છે એમાં બે હજાર અઢાર જગ્યાઓ છે. ઓકે, વિવિધ ખાતાના વડા તરીકે બે હજાર અઢાર જગ્યાઓ છે. સિનિયર ક્લાર્કમાં પાંચસો બત્રીસ છે, હેડ ક્લાર્કમાં એકસો ઓગણસિત્તેર, ઓફિસ આસિસ્ટન્ટમાં બસો દસ, junior clerk વર્ગ ત્રણમાં કલેક્ટર કચેરીઓમાં પાંચસો ને નેવું જગ્યાઓ આપવામાં આવી છે. એ સિવાય વધુ હોય એ આપણે જોઈ લઈએ. એક આ છે સબ રજિસ્ટ્રાર ગ્રેડ વન વર્ગ ત્રણમાં પિસ્તાલીસ જગ્યાઓ છે, ગ્રેડ બેમાં ત્રેપન જગ્યાઓ છે. એ રીતે તમે અલગ અલગ જગ્યાઓ જોઈ શકો છો. સમાજ કલ્યાણ નિરીક્ષક નિયામક શ્રી વિકસિત જાતિ માટે છેતાલીસ જગ્યાઓ છે. પછી આમાં નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ માટે તમે જોઈ શકો છો એકસો બે જગ્યાઓ છે. એ રીતે અલગ અલગ અહીં જગ્યાઓ આપેલી છે, તમે જોઈ શકો છો. Assistant assistant depot manager Gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડમાં ત્રણસો ને બોતેર જગ્યાઓ છે. એ રીતે કુલ ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યાઓ થાય છે, એ તમે જોઈ શકો છો. હવે આપણે અલગ અલગ માહિતી મેળવી લઈશું કે કઈ રીતના તમારે ફોર્મ ભરવાના છે. હવે આપણે વય મર્યાદા જોઈ લઈએ કે વય મર્યાદા કેવી હોવી જોઈએ. તો એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ઉમેદ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તો અહીં તમે જોઈ લેજો, મિનિમમ જે એજ હોવી જોઈએ વીસ વર્ષ હોવી જોઈએ. વીસ વર્ષ કરતાં જો ઓછી ઉંમર છે તો તમે ફોર્મ ભરી શકશો નહીં, અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ જનરલ કેટેગરીમાં. તેમાં પણ કેટલીક છૂટછાટ આપેલી છે, નીચે આપણે જોઈ લઈએ.
તો અહીં તમે જોઈ શકો છો, સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ છે, એટલે પાંત્રીસ પ્લસ પાંચ એટલે ચાળીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો પાંચ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો દસ વર્ષ, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષો ઉમેદવારો દસ વર્ષ, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારો પંદર વર્ષ, અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારો પંદર વર્ષ, અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારો વીસ વર્ષ. તો અહીં તમે જોઈ શકો છો, ઓબીસી જે છે કાસ્ટ, તો એના માટે અહીં કોઈ છૂટછાટ આપેલી નથી, એ પણ તમે જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાત આપણે જોઈ લઈએ તો હવે આવે છે મેઇન વાત. શૈક્ષણિક લાયકાતમાં અંડરલાઈન અહીં હાઇલાઇટ કરેલું છે સ્નાતક પદવી. જી હા, સ્નાતક પદવી હોવી જોઈએ. જો તમે સ્નાતક છો તો ફોર્મ ભરી શકો છો, વરના ફોર્મ ભરી શકશો નહીં. અથવા તો સરકારે માન્ય કરેલી તેવી સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ, એટલે સ્નાતક કક્ષાનો હોવો જોઈએ, મુખ્ય વાત એ છે. તો એ તમે જોઈ લીધું, સ્નાતક હોવું જરૂરી છે. જો તમારે ફોર્મ ભરવા હોય તો એના વગર તમે ફોર્મ ભરી શકશો નહીં. કમ્પ્યુટરની જાણકારીની માહિતી મેળવી લઈએ તો આમાં કમ્પ્યુટરનું અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ, અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કમ્પ્યુટર જ્ઞાન અંગેમાં અંગેના કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ, એનું પ્રમાણપત્ર હોવું જોઈએ. અથવા તો ડિગ્રી કે ડિપ્લોમાના અભ્યાસક્રમમાં કમ્પ્યુટર એક વિષય તરીકે હોવો તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ દસ બારની કમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલા હોય તેવા પ્રમાણપત્રો ધરાવવા જોઈએ. તો જો તમે ધોરણ દસ બાર કમ્પ્યુટર એક વિષય તરીકે જો પાસ કરેલો હોય, તમારો વિષય હોય, તો તમે એનું પ્રમાણપત્ર પણ આપી શકો છો. તેમજ આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે, ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે. પરંતુ જો તમારે અત્યારે પ્રમાણપત્ર નથી તો તમે ફોર્મ તો ભરી શકો છો, પરંતુ ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમકક્ષ કમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે. તમે પરીક્ષા પાસ કરો છો તો તેના પછી તમારે જ્યારે નિમણૂક થશે ત્યારે તમારે જરૂરથી પ્રમાણપત્ર બતાવવાનું રહેશે. એના પહેલાં તમારે એક કોર્સ શીખી લેવાનો રહેશે, એવું અહીં લખેલું છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તમે જોઈ શકો છો. તો જાહેરાતમાં દર્શાવ્યા તમામ સંસદના ઉમેદવારોના કિસ્સામાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, નોન ક્રિમિનલ સર્ટી અને અન્ય જરૂરી લાયકાત માટે એકત્રીસ એક ચોવીસની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. એટલે છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસની તારીખ સુધી તમારા પ્રમાણપત્રો, વયમર્યાદા ગણવામાં આવશે. હવે તમે એ જોઈ શકો છો, પગાર ધોરણ આપેલું છે કે કોને કઈ રીતનો પગાર અને કઈ રીતનું આપવાનું છે. તો આપણે મેઇન વાત ઉપર આવી જઈએ. હા, અહીંયા તમે જોઈ શકો છો, હેડ ક્લાર્ક જે છે વિવિધ ખાતાના વડા ચાળીસ હજાર આઠસો એનો પ્રથમ પાંચ વર્ષ સુધી મળનાર ફિક્સ પગાર છે. પાંચ વર્ષ સુધી તમારે ચાળીસ હજાર પગાર મળશે, ચાળીસ હજાર આઠસો. એના પછી એમાં વધારો કરવામાં આવશે.
sinior clerk છે તો એમાં છવ્વીસ હજાર પગારથી શરૂઆત થશે. ઓફિસ આસિસ્ટન્ટમાં છવ્વીસ હજારથી શરૂઆત થશે. કલેક્ટર કચેરીના ક્લાર્ક માટે છવ્વીસ હજારથી શરૂઆત થશે. junior clerk માટે છવ્વીસ હજારથી શરૂઆત થશે. કાર્યાલય અધિક્ષક માટે ઓગણપચાસ હજાર છસોથી શરૂઆત થશે. કચેરી અધિક્ષક માટે ઓગણપચાસ હજાર છસોથી શરૂઆત થશે. સબ રજિસ્ટ્રાર માટે ઓગણપચાસ હજાર છસોથી શરૂઆત થશે. તો એ તમે અલગ અલગ પગારના ધોરણો જોઈ શકો છો. એના નીચે તમે જોઈ શકો છો સબ રજિસ્ટ્રાર ગ્રેડ ટુ ચાલીસ હજાર આઠસોથી, સ્ટેમ્પ નિરીક્ષક ચાલીસ હજાર આઠસો, સમાજ કલ્યાણ નિરીક્ષક ચાલીસ હજાર આઠસો, મદદનીશ સમાજ કલ્યાણ અધિક્ષક ઓગણપચાસ હજાર છસો, સમાજ કલ્યાણ નિરીક્ષક ચાલીસ હજાર આઠસો, ગૃહમાતા છવ્વીસ હજાર, ગૃહપતિ છવ્વીસ હજાર, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી ઓગણપચાસ હજાર છસો, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી ઓગણપચાસ હજાર છસો. એના નીચે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા લિમિટેડ જે આસિસ્ટન્ટ આસિસ્ટન્ટ ડેપો મેનેજર નીચે આવે છે એમાં છવ્વીસ હજાર, ડેપો મેનેજરમાં ચાલીસ હજાર આઠસો અને જુનિયર આસિસ્ટન્ટમાં છવ્વીસ હજાર પગાર મળવા પાત્ર પહેલાં પાંચ વર્ષ સુધી છે. એના પછી એ પગારમાં વધારો કરવામાં આવશે. પરીક્ષા ફી મુદ્દે અહીં વાત કરી લઈએ આપણે, તો તમે જોઈ શકો છો સામાન્ય વહીવટ વિભાગના જાહેરાતમાંની જોગવાઈ અગિયાર મુજબ ગૌણ સેવા પસંદગી વર્ગ ત્રણ માટે પરીક્ષા ફી નીચે મુજબ છે. તો પ્રાથમિક પરીક્ષા ફી રૂપિયા પાંચસો છે. તમામ કેટેગરીની મહિલા, પછી શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આ તમામ દિવ્યાંગ વર્ગ આવી ગયો, સેક્સ સર્વિસ મેનના ઉમેદવારો આવી ગયા, આ તમામ માટે ચારસો છે. તો મહિલાઓ જે છે તમામ કેટેગરીની મહિલાઓ, કોઈપણ જાતિની મહિલાઓ માટે ચારસો રૂપિયા ફી છે, જ્યારે પુરુષો માટે પાંચસો રૂપિયા ફી અહીં આપેલી છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોની પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. આ ધ્યાન રાખજો. અત્યારે તમારે ફરજિયાત પાંચસો રૂપિયા તો ભરવાના છે, પરંતુ પરીક્ષામાં ઉમેદવારો હાજર રહેશે તો ફી પરત પણ એમને મળવા પાત્ર રહેશે. તો એ પણ તમે જોઈ શકો છો. હવે તમે અહીં પરીક્ષા પદ્ધતિ જોઈ શકો છો. તબક્કો એક પ્રાથમિક પરીક્ષામાં રિઝનિંગ ચાલીસ માર્ક્સનું, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ત્રીસ માર્ક્સનું, ઇંગ્લિશ પંદર માર્ક્સ, ગુજરાતી પંદર માર્ક્સ, એમ કુલ સો માર્ક્સનું તમારું પેપર આવશે. અને સીબીઆરટી પદ્ધતિથી, કમ્પ્યુટર બેઝડ રિપોર્ટ પદ્ધતિથી તમારું આ જે પરીક્ષા છે તે લેવાની છે. કમ્પ્યુટર ઉપર પહેલી પરીક્ષા તમારા દ્વારા લેવામાં આવશે. તો એ તમે જોઈ શકો છો. અહીં તમે જોઈ શકો છો કે તમને સમય કેટલો મળશે, સાઠ મિનિટ, એટલે કે એક કલાકનો તમને સમય મળશે આ સો માર્ક્સના પેપરને લખવા માટે. પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી પદ્ધતિથી સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. તો એમસીક્યુ પ્રકારના સો સો પ્રશ્નો હશે. પ્રશ્નોના પ્રત્યેક ખોટા માર્ક દીઠ ઝીરો પોઈન્ટ પચીસ ગુણનું નેગેટિવ માર્કિંગ હશે. દિવ્યાંગ ઉમેદવારના કિસ્સામાં પ્રત્યેક કલાક દીઠ વધારાની વીસ મિનિટ લેખે વધારાનો સમય ફાળવવામાં આવશે, એ પણ તમે જોઈ શકો છો. અરજી ફી સાથે અરજી કરનાર દરેક ઉમેદવારને અરજી ચકાસણી કર્યા પછી કામ ચલાઉ ધોરણે પ્રિલિમિનરી પરીક્ષામાં બેસવા દેવામાં આવશે. તો એ પણ તમે અહીં જોઈ શકો છો.
એના નીચે તબક્કો બે છે. પહેલા તબક્કામાંથી બીજા તબક્કામાં જે આવશે મુખ્ય પરીક્ષા, તો પ્રથમ તબક્કા પરીક્ષા બાદ સામાન્ય વહીવટ વિભાગના અઢાર પાંચ બે હજાર ત્રેવીસના જાહેરનામા મુજબ એ ગ્રુપ માટે વર્ણનાત્મક, જ્યારે બી ગ્રુપ માટે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવશે. મુખ્ય પરીક્ષા અંગેની વિગતો આ સાથે સામેલ એપેન્ડિક્સ જી મુજબ તથા પરીક્ષાનો અભ્યાસક્રમ આપણે નીચે જોઈ લઈશું. મિત્રો, લઘુત્તમ લાયકી ધોરણ તમે જોઈ શકો છો. પરીક્ષામાં તમારે કેટલા ગુણ મેળવવાના છે? તો પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારો આપેલા પરીક્ષામાં મેળવેલ ગુણનું ન્યૂનતમ ગુણવત્તા ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. તો ઓછામાં ઓછા તમારે ચાલીસ ટકા તો હોવા જ જોઈએ. ઉમેદવારે પ્રત્યેક તબક્કાની પરીક્ષામાં લઘુત્તમ લાયકી ગુણવત્તાનું ધોરણ ચાલીસ ટકા માર્ક્સ નિયત કરવામાં આવેલ છે, જેમાં કોઈપણ કેટેગરીના ઉમેદવાર માટે ચાલીસ ટકા ગુણ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં. તો ચાલીસ ટકા માર્ક્સ તો તમારે લાવવાના જ રહેશે, તો એ અહીં આપેલું છે. એના નીચે પણ તમે જોઈ શકો છો કેટલીક માહિતી, વિડીયો પોઝ કરીને તમે જોઈ શકો છો. પછી આ અરજી કરવાની જે માહિતી છે, કઈ રીતના અરજી કરવાની છે, એની અહીં કેટલીક માહિતી આપેલી છે. તો મિત્રો, આ હતી તમારી આજની જાહેરાત. આનો જે અભ્યાસક્રમ છે તે આ વિડીયો લાંબો થઈ ગયો છે એટલે આપણે બીજા વિડીયોમાં એને કવર કરી લઈશું કે તમારો અભ્યાસક્રમ શું રહેશે. ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો જેથી તમામ આવી નવી માહિતી મળતી રહે. બાકી ચાર હજાર ત્રણસોથી પણ વધુ જગ્યાઓ માટે ભરતી છે. અલગ અલગ ભરતી માટે અલગ અલગ પગાર ધોરણ પણ અહીં આપેલા છે, એ પણ આપણે જોઈ લીધું. વીસ વર્ષ મિનિમમ તમારી ઉંમર હોવી જોઈએ અને કમ્પ્યુટરનું બેઝિક નોલેજ પણ તમારું હોવું જોઈએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.